સૌ મિત્રોને નમસ્કાર. આપણે કોઈ પણ કાર્યની શરૂઆત કરીએ એ પહેલાં આપણે જેને પણ માનતા હોય, હરેક ગામ, વિસ્તાર, મહોલ્લામાં કોઈ આસ્થાનું કેન્દ્ર હોય છે. એવી જ રીતે અમારા રાણા વડવાળા ગામ, મારું મૂળ વતન રાણા વડવાળા, જે રાણાવાવ તાલુકામાં પોરબંદર જિલ્લામાં આવેલું છે, ત્યાં આવડ માતાજીનું મંદિર છે, સર્વ ગ્રામ દેવતા છે. તો આજથી એક નવી શરૂઆત હું કરવા જઈ રહ્યો છું કે ડેઈલી બ્લોગિંગ. આમ તો હું બ્લોગ બનાવું જ છું, ટુરિસ્ટના ટ્રાવેલ બ્લોગ ને ઇન્ફોર્મેશન બ્લોગ તો બનાવું છું, પણ આ એક કંઈક નવું કરવા જઈ રહ્યો છું. તો સૌથી પહેલાં માતાજીના આશીર્વાદ પ્રાપ્ત કરવા આવ્યો છું અને ખૂબ જ સુંદર મજાનો શણગાર. નવરાત્રિ ચાલી રહી છે. આજે બીજું નોરતું, એટલે કે તારીખ 4/9/2024, 4/10 થઈ ગઈ છે. નવમો મહિનો પૂરો થઈ ગયો, સપ્ટેમ્બર મહિનો ચાલુ થઈ ગયો. તો વડવાળા યુવા મિત્રોનું એવું ગ્રુપ છે કે છેલ્લા ઘણા વર્ષોથી નવરાત્રિ શરૂ થવાની હોય એને આગલા દિવસે આખી રાત માતાજીનું મંદિરને ધોવામાં આવે, આખો ખૂબ જ સુંદર મજાનો શણગાર કરવામાં આવે અને બારોબાર પણ ધજા પતાકા લગાવી અને જે માતાજીના નવલા નોરતા છે તેની આરાધના કરવા માટે ખૂબ જ સુંદર મજાનું શણગારવામાં આવે છે. તો આજથી મારી આ યુટ્યુબ ચેનલ kubavat kishan ઉપર તમે ડેઈલી બ્લોગ જોઈ શકશો કે રોજિંદી કામગીરીમાં હું શું શું કરું છું. તો ચાલો એક કંઈક નવી સિરીઝની શરૂઆત કરીએ. આ મારો પહેલો બ્લોગ છે. હું તમને બારોબાર નીકળીને આખું મંદિર પણ બતાવી દઉં કે કેવું સુંદર મજાનું મંદિર છે. આ મારો પ્રયત્ન આપને કેવો લાગે અવશ્ય વીડિયો. તો અત્યારે માતાજીને જે સુંદર મજાની ચૂંદડી પહેરાવવામાં આવી છે, બંગડીઓ સાથે કાળી કામડી ઓઢાડવામાં આવી છે, તે ખૂબ જ આવડ માતાજીનું મંદિર છે. તો આ પાછળ પણ સુંદર મજાની ચૂંદડી અને આજુબાજુ ખૂબ જ સુંદર મજાનો શણગાર માતાજીને કરવામાં આવ્યો છે. તો આવું કંઈક આખું છે માતાજીનું મંદિર. આ આખે આખું બારોબારથી માતાજીનું મંદિર, સાથે શંકર ભગવાન પણ બિરાજમાન છે, હનુમાનજી મહારાજ અને ગણપતિ દાદા તો બધે હોય જ છે વિઘ્નહર્તા. આ મારું ગામનું ઝાપો જે મેન કહેવામાં આવે છે તે અંદરની બાજુથી, તો આપણે બહારની બાજુથી પણ જોઈ લઈએ થોડું.
બાઉ.
બાઉ શું બોલે?
બાઉ.
કેમ છો કે તો તારે ગરબા રમવા જવું છે? હે, તારે ગરબા રમવા જવું છે આજે? હમ ગરબા રમવા જવું કે નથી જવું તારે?
જાવ.
જાવું. અરે વાહ, તું ગરબા રમીશ? એમ. એ કોણ છે? તું છે? હા.
બાઉ.
બાઉ, આર્યુ બાઉ, આર્યુ બાઉ.
પપ્પા.
પપ્પા, હા. મારી ઢીંગલી કા? તારું નામ શું છે?
આનંદી.
આનંદી. અરે વાહ. પછી મારું નામ?
પપ્પા.
પાપા. અરે વાહ. આવજો કહી ગયો હવે. Bye bye. તો આ છે બારોબારની બાજુથી. આમ તો નાનું ગામડું જ છે. અત્યારે સ્કૂલનો સમય છે, બાળકો નિશાળે જઈ રહ્યા છે. આવવાનો રસ્તો છે જે પોરબંદર બાજુથી રસ્તો આવે છે અને કુતિયાણા બાજુ આ રસ્તો જાય આખું. તો આવું કંઈક અમારું જે ગામનું બસ સ્ટેન્ડ કહેવાય, આવું કંઈક નજારો દેખાય છે. અત્યારે મારે જવું છે રાણાઓ અને પોરબંદર. થોડું ડ્રોન શૂટ કરવાની ઈચ્છા છે કે પોરબંદરની ગરબીઓનો બારોબારથી આઈ વ્યૂ કે ડ્રોન વ્યૂ કેવો આવે એ ઉતારવાનો વિચાર છે. તો ચાલો રાણાઓ અને પોરબંદર થોડું ઘૂમતા આવીએ. તો હવે અત્યારે હું પોરબંદર પૂગી ગયો છું અને ચોપાટીએ છું. તો ઘણા મિત્રો જે નવા વ્યુઅર્સ હશે એને ખબર નહીં હોય કે મારું મેન પ્રોફેશન, તો અત્યારે મેન પ્રોફેશનમાં ડ્રોન શૂટ કરું છું. અત્યારે નવરાત્રિ ચાલી રહી છે તો આ ડ્રોન શૂટનો અલગ વિડીયો આવશે, કારણ કે આમાં બધું ભેગું મૂકી તો બહુ લાંબુ થઈ જશે. તો અત્યારે ડ્રોનનું સેટઅપ કરી લઉં છું, કેમ કે ડ્રોન મોટું છે. ઇન્ડિયામાં ઘણા પ્રકારના આપણે ચાર કેટેગરીમાં ડ્રોન વેચવામાં આવ્યા છે: મિની, નોર્મલ, પછી માઇક્રો ડ્રોન અને મોટા ડ્રોન. તો જે સાવ મિની કેટેગરીમાં આવે એની કોઈ પરમિશન લેવી નથી પડતી. આની થોડી પરમિશન લેવી પડે ફ્લાય કરવા માટે, કેમ કે પોરબંદર છે આપણું તો એરપોર્ટ ઓથોરિટી અંદરમાં આવી જાય. આપણે એરપોર્ટ સાવ નજીક જ છે, પ્લેન આવક જાવક થતી હોય તો અમુક એરિયામાં તો સાવ ઉડે જ નહીં, પણ જે અમુક એરિયા છે તો ત્યાં ઉડાડવા માટે પરમિશન લેવાની હોય, ઓનલાઈન પરમિશન લેવાની હોય, તો થોડું પરમિશનનું વર્ક પતાવી લો. પછી કેવી રીતે ફ્લાય કરું છું, ઉડાડું છું, આજ દિન સુધી કોઈ દી ફ્લાય કરતો એવો તમે મારા સોશિયલ મીડિયામાં વિડીયો નહીં જોયો હોય, એકાદ રીલ બનાવવા માટે ક્યારેક મૂક્યું હોય તો બહુ યાદ નથી, પણ એ બહુ ખાસ કાંઈ નહીં જોયું હોય તો ચાલો આ સેટઅપ કરી લઉં, પછી ફ્લાય કરું, એ થોડું બીટ આપી દઈશ. ને જે આ અહીંની જે નવરાત્રી છે, ધનગના છે, રૂમઝૂમ છે, રમઝટ છે, મેર સમાજ, કોળી સમાજ છે, ખારવા સમાજની કેવું ગ્રાઉન્ડ દેખાય છે તેના માટેનો અલગ એક વિડીયો આવી જાય. તો ત્યાં આખું સેટઅપ કરી લીધું. ડ્રોનને ઘણી રીતે તમે ફ્લાય કરી શકો, સાવ નીચે મૂકીને પણ ફ્લાય થાય ને તમે પ્રેક્ટિસ સારી હોય તો હાથમાંથી પણ ફ્લાય થઈ શકે. આનો 700-800 ગ્રામ વજન હોય, જે પાંખિયા દેખાય એ બ્લેડથી પણ બહુ સારા હોય, અડી જાય એટલે સીધું કાપી જ નાખે. તો ફ્લાય કરીએ, અવાજ કેવો એ પણ તમને બતાવું. તો આ બધા ફ્રેન્ડ્સ છે, અત્યારે જે શૂટ તમે જોયું એમાં મદદ કરી, બધા કોલેજિયન ફ્રેન્ડ છે, કોલેજથી આવતા હતા તો એમને કીધું કે થોડી મદદ કરી આપો, તો મદદ કરી દીધી છે. ડ્રોન હજી ફ્લાય થાય જ છે. Thank you for help. તો નવરાત્રી ચાલે છે, નાની નાની માતાજી ગરબા ગાવા આવતી હોય ગામડામાં, સિટીમાં આવતી હોય કે ખબર નથી, ગામડા તો આ માતા આવે જ છે. તો એમ છે કે નાના બાળાઓ માટે કંઈક લેતા જાય. તો આ ચોકલેટની જ આખી હોલસેલરની દુકાન છે. ચોકલેટ બે પ્રકારની લીધી છે. તો નાના માતાજી લેવા માટે આની વાત કરું તો દુકાનને હોલસેલમાં તમને મળી જાય. રાધે એન્ટરપ્રાઇઝ કરીને છે, જે આપણે જે સુદામા ચોકમાં મેઇન બજારમાં આવીએ તો ત્યાં આ દુકાન છે, રાધે એન્ટરપ્રાઇઝ. તો અહીંથી તમે પરચેસ કરવું હોય તો તમને સસ્તા ભાવમાં મળી જશે. આગળ જઈએ. પોરબંદરથી આવી ગયો અને આવીને જે ડ્રોન શૂટિંગનો જે વિડીયો હતો તે તમે જોઈ રહ્યા છો, તે એડિટિંગ કરીને અત્યારે જ મૂકી દઈશ. આજે ચોથી તારીખ છે તો આજનો બ્લોગ પાંચમી તારીખે આવશે. મારી નાની એવી આ દુકાન છે, જે લોકલ છે એમને તો ખબર જ હશે. આખી એક્સપ્લોર નથી કરવી કેમ કે જે ઘણું બધું કામ હાલતું હતું હમણાં ફોર્મ ભરાવાનું ને એટલે અસ્તવ્યસ્ત ઘણું બધું છે. તો ના પીસી છે, હું બેઠો છું, બસ દુકાન પૂરી થઈ જાય, બહુ લાંબી એવી નથી, આપણું કામ ચાલે રાખે એવી દુકાન છે. તો વિડીયો બનાવીને અપલોડ કરી દઉં. ઘણા સમય બાદ મિત્રોને મળ્યા છે, તો ઘણા બધાની લાઈફ ચેન્જ થઈ ગઈ, એટલે પોતપોતાના અનુભવ શેર કરે છે.
ફોટો નહીં, વિડીયો ઉતારો. ઓકે, કેમ કે કામ ધંધા અથવા તો ગામ ચેન્જ કર્યું હોય તો બધા આડાવડા નીકળી ગયા હોય, ઘણા સમય બાદ મળ્યા, એન્જોય, જૂની વાતો યાદ કરીએ.
હાલો ભાઈ.
રાતના 1 વાગ્યો છે. રાણા વડવાળાની ગરબી છે. આખું પેકઅપ કરી લીધું છે. આયોજન કરીએ છે, થોડું ઘણી મદદ જે કાંઈ પણ થાય એ કરવાનો પ્રયત્ન કરીએ. બધું પૂરું થઈ ગયું, હવે let's go for sleep. Thanks for watching. Blog કેવો લાગ્યો આજનો કોમેન્ટ કરીને અવશ્ય જણાવજો. તો મળીએ છે કાલના બ્લોગમાં. Good bye, good night.